ગરમીને કારણે સુરત મહાનગરપાલિકા ટીમ એલર્ટ મોડ પર ખરવડનગર બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર ઓઆરએસ ની સુવિધા કરવામાં આવી મુસાફરો દ્વારા ઓઆરએસ પીને ઠંડક અનુભવાય ગરમી રાહત માટેની વ્યવસ્થા કરવામાં આવી તમામ બીઆરટીએસ બસ સ્ટેન્ડ પર સુવિધા કરવામાં આવી કલ્પેશ રાણો સાથે જોતા રહો ન્યુઝ નાઇન ગુજરાતી મારું નામ ડોક્ટર કિન્જલ પટેલ છે નાયબ આરોગ્ય અધિકારી ઉજના સર છેલ્લા લાસ્ટ યર અને આ વર્ષે આ બંને વર્ષમાં જે એપ્રિલ મહિનો છે માર્ચ એન્ડિંગ ત્યાંથી જ આ ગરમીનું પ્રમાણ અને ગરમીનું પ્રમાણ વધી જાય છે એટલે જે પબ્લિક ટ્રાન્સપોર્ટમાં એ લોકો જે ચાલતા જતા હોય અને બસમાં જે ટ્રાવેલ કરતા હોય તો એ લોકોને ડિહાઈડ્રેશન ના એના ચાન્સીસ થઈ જાય છે ગરમીને લીધે તો બસ દરેક બસ સ્ટેન્ડ પર આપણે પાણીની સાથે ઓઆરએસ સુવિધા ઉપલબ્ધ રાખેલી છે ઉતનામાં આવા 20 બીઆરટીએસ બસ સ્ટેન્ડ છે જે તમામ તમામ પર આપણે અત્યારે પાણીની સુવિધા બે ટાઈમ સવારે અને બપોર પછી આપણે રાખીએ છીએ એની સાથે ઓઆરએસ બી રાખીએ છીએ ઓઆરએસ એ કેટલો આ જ્યારે બી આ પસીનો વધારે થાય ગરમીનો પ્રમાણ વધે તો ઇલેક્ટ્રોલાઇટનો લોસ થાય છે શરીરમાંથી અને આ જે ઓઆરએસ છે તેમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ કરવાની ક્ષમતા હોય છે એટલે આપણે પાણી જ તો સાપીએ તો પબ્લિકને જ્યારે તકલીફ હોય અને સ્ટાર્ટિંગના સ્ટેજમાં પાણી મળી જાય તો તકલીફ ઘણી કરી આપણે મેન્ટેન કરી શકીએ ઓછી કરી શકીએ